ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ચા નાસ્તો પણ કરી લીધો છે, કારણ કે મારે દવા પીવાની હતી એટલે મેં વહેલો નાસ્તો કરી લીધો છે. અને બસ જો રુદ્રભાઈ ઉઠી ગયા છે અને એ નાવા ગયો છે રુદ્ર. આયુષ સ્કૂલે ગઈ છે, કિરણ રસોઈ બનાવે છે. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ. જય મહાદેવ.
શું બનાવો છો?
રસોઈ આપણે તો શું, ડેઈલી સર્વિસની રોટી.
શું શું છે આજે મેનુમાં?
આજે બુધવાર, મગ કઢી ભાત અને રોટી.
ઓકે.
કેવું તમારે ઇન્જેક્શન નથી દુખતા ને?
હાથનું દુખે, પાછળનું નથી દુખતું.
હાથનું દુખે છે એમ તો એકાદ દી રહી જાય, તો સાહેબે કીધું હતું ને કે થોડું ભારે પડશે.
હા,
કાંઈ વાંધો નહીં, ધીમે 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 કરો રોટલી. એટલે
સરસ. ચાલો, હું મગ ભાત ને કઢી
મગ ભાત અને કઢી.
કઢી. ઓકે, ચાલો. જો અમારે ફૂલ પણ આવી ગયા છે રોજ મસ્તના, વ્હાઈટ ને પિંક ને રાણી ને. અહીંયા તો હજી ખીલા નથી. અને બહાર જો કામ ચાલુ છે અમારે. સરસ. ચાલો તો હવે રુદ્રભાઈ નાઈ તો આ બતાવું બતાવું. જો રુદ્રભાઈ અમારો નાઈને આવી ગયો છે.
લોચા હો ગયા.
એટલે તો ખાલી ખાલી મોઢું તો બતાવીએ, શરીર નહીં બતાવું. બસ જો રુદ્રભાઈ નાઈને આવી ગયો છે, ફ્રેશ થાય છે. હવે યુનિફોર્મ ને પહેરશે, એને સ્કૂલે જવાનું છે એટલે ફટાફટ હું એને નાસ્તો બનાવી દઉં એટલે એ સ્કૂલે જાય. ચાલો તો મળીએ પાછા રુદ્રભાઈ સ્કૂલે જઈને ત્યારે ફ્રેશ થઈ જાય પછી બતાવું તમને. જો તમે જોઈ શકો છો કે એક મા છે ને એના બાળક માટે કેટલું કેટલું કરતી હોય છે. એ માળો બનાવે છે. તો મેં દુપટ્ટો ધોઈને સૂક્યો તો એ દુપટ્ટો લઈ જવાની કોશિશ કરે છે. એ પાછળ માળો બનાવ્યો ને ત્યાં એ જો હું સેજી હલીશ ને તો એ જતી રહેશે. અને પાછળ અહીંયા જ્યાં અમારો સ્ટોર રૂમ છે, ગેલેરી છે, ત્યાં બધી વસ્તુ અમે રાખીએ જ ને નોન યુઝ, એ ત્યાં એને માળો બનાવેલો છે. તો એ રોજ નાના નાના ગાભા ને દોરીઓ ને આવા કૂણા દુપટ્ટા ને એ બધું લઈ જાય છે અને પછી અહીંયા પાછળ માળો બનાવે છે એને. એટલે એક મા છે ને એના બાળક માટે બધું કરતી હોય છે, એટલો સંઘર્ષ કરતી હોય છે કે એનું બાળકને કાંઈ દુઃખી ન થાય. આપણે તો માણસ તો હજી પણ આશા રાખીએ આપણે કે આપણા બાળક મોટું થશે, આપણે એને પાળશે, આપણું ગઢપણ સાચવશે. આને શેની આશા હોય? તો બી કેટલું કરે છે એની માટે જોઈએ. જતી રહી, અવાજ થયો ને એટલે.
કેટલા વલખા કરે છે. એ દુપટ્ટો લઈ જાવો છે, પણ દુપટ્ટો છે ને ખાટલાની નીચે થોડોક દાટીને રાખેલો છે મેં, ઉડે નહીં ને એટલા માટે. પાછી કંઈક હથિયાર લેવા ગઈ. ચલો, 6:20 જેવો સમય થઈ ગયો છે. ઉઠી ગઈ, ચા મૂકી દીધી, વાસણ હંકેલી લીધા અને બસ જો આયુષી ટ્યુશનમાંથી આવી ગઈ, હોમવર્ક કરવા બેસે, થોડીક વાર આરામ કર્યો. રુદ્રભાઈ આવીને સીધો જતો રહ્યો સ્કૂલે, એટલે ટ્યુશનમાં. એક મિનિટ, ટીચરનો ફોન આવ્યો. ચલો, આજે બનાવવાના છે પાત્રા. આપણે પાત્રાનું મેં નાનું નાનું કટિંગ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આપણે ભરીને નથી કરવાના, પણ આવી રીતે નાના નાના કટિંગ કરી નાની સાઈઝના અને આપણે આના પાત્રા બનાવવાના છે. એમાં આપણે નાખશું બેસન, 4 ચમચા મોટા મોટા. પછી જોઈશે તો આપણે નાખશું. પછી નાખશું ખાંડ.
ખાંડ.
6 ચમચી નાખી છે ખાંડ, કારણ કે આમાં ગળપણ થોડું વધારે હોય. ખાંડનું આવી ગયું, મીઠું આવી ગયું. હવે નાખશું થોડીક હળદર,
હવે શું નાખવાનું હવે?
હિંગ,
હિંગ. પહાડ, માઉન્ટ એવરેસ્ટ. હવે ધાણા જીરું પાવડર બે બે ચમચી, અડધી અડધી,
ધાણા જીરું પાવડર. 1 ચમચી એટલે
એક ચમચી, મતલબ હા, આખી એક ચમચી નાખવાની.
ગરમ મસાલો 1 ચમચી,
ઓહો, કાચનો બહુ લખો નાખી દેવાનો.
1 ચમચી, 2 ચમચી મરચું પાવડર,
લીંબુ, માઉન્ટ એવરેસ્ટના વચ્ચે પાણી પડે અત્યારે, વરસાદ પડી ગયો માઉન્ટ એવરેસ્ટમાં.
હવે લઈશું થોડું થોડું પાણી નાખીને આપણે બેટર તૈયાર કરશું. આજી વરિયાળી તો ભૂલાઈ ગયું, વરિયાળી તો અજમો.
અજમો નાખી દો, નાખી દો.
અજમો. ખુશ કરી 2 ચમચી તલ.
સ્ટાર્ટ. માઉન્ટ એવરેસ્ટનો મિક્સિંગ કરે છે. તો અત્યારે મમ્મી તો પાતરા બનાવે છે અને જોઈએ આઈસી શું કરે છે. શું કરે છે તું? હું ફોનમાં જોતી હતી, બ્લોગમાં સંસ્કારી બને છે આ.
I am always સંસ્કારી.
જો તો એટલી ગંદી હેન્ડરાઇટિંગ હોય પણ.
ઓ હેલો ભાઈ, જોઈ લે, તારા કરતા 100 ગણી મારી હેન્ડરાઇટિંગ સારી છે, જોઈ લે તું આ જો.
આ શું છે?
વૈકલ્પિક ઉપયોગો ધરાવતા સાધનો.
એ નહીં, એ નહીં, આ ક્યાં ગયેલા આવડો આ.
અવધાન ચિહ્નો.
ખોટું.
ઈ જ છે.
નહીં.
ઈ જ છે.
નથી.
આ તો હું તો તું બોલે, હું ખોટું હોય તો તું બોલ.
હે? તું બોલ ને.
તો હું તે કીધું, હું બોલી તો ગઈ, તું કે નથી, તો તું બોલ, તને જે આવડતું હોય.
મન તો નહીં આવડતું.
આ તો ભાઈ હું ખાલી મગજની દહીં કરે.
હવે એ તો મને કરતા જ આવડે છે, તો પછી હવે એમાં કઈ ના ઘટે.
એ એ એ
બાકી આયુષી છે ને એટલે શું હું કવાય છે તારું?
એ હેરાન કરવા વગર જાને મમ્મી જોડે આમ. ખાલી ખોટા હેરાન કરવા આવી.
હાલો ભાઈ, હવે જો મમ્મી પાસે જોઈએ એ શું કરે છે. હવે શું કરે છે મમ્મી તું?
હવે આને બાફવા મૂકશું આપણે.
ઓકે.
એમાં મૂકશું આપણે 2 ગ્લાસ પાણી.
બેટર એકદમ મસ્ત મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. આમાં નાખવાનું 2 ગ્લાસ પાણી.
એને કરી દેવાનો ગેસ ચાલુ.
ચાલુ. और ये चालू चालू जा, हो गया, हो गया. अरे ज्यादा स्पीड हो गई बेचारे की. ये देखो भाई, अपना पानी फ्रेश फ्रेश गिरा दो पानी.
વચ્ચે રાખવાનો કાંઠો.
કાઠો રાખવાનો. હા.
એની પર રાખવાનું હા, ડીશ.
ડીશ. બે લેયર છે, ના ત્રણ લેયર છે, પાણીની એક, આની અને એક ડીશની. બેટર ફૂલ સુગંધ આવે છે અમે બેટરની, ખતરનાક.
ચલો, એને ઉકળવા દઈએ આપણે.
ઓકે.
ત્યાં સુધી આપણે ખાલી છે ગ્લીશ ગ્લીશ કરી લઈ, ગ્લીશ.
કલ્લો કલ્લો. અને જો ભાઈ, ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું કેવું મમ્મી?
મસ્તી, ધમાલ, એન્ટરટેનમેન્ટ અને અલગ અલગ રેસીપી એ તમને મળી જશે અમારી ચેનલમાં.
ચેનલમાં.
તો અમારી ચેનલે જે લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
તો પછી જો ભાઈ, આ બધી વાતો માનવાની છે. અમે એટલી મહેનતથી બ્લોગ બનાવીએ છીએ.
યસ, બનાવીએ છીએ.
તો પછી અમે તમારા સપોર્ટથી આગળ વધશું, નહીં કઈ મમ્મી?
યસ.
તો પછી
ચલો, બેટરનો કરી દીધો છે આપણે ઢગલો.
ભાગલો. આ બીજું માઉન્ટ એવરેસ્ટ બની ગયું. પેલું માઉન્ટ એવરેસ્ટ થોડું મોટું હતું, આ થોડું વિખરાયેલું છે.
આપણે એમ એક
સ્ક્વિડ ગેમમાં જેવું હતું ને આઈલેન્ડ, એના આઈલેન્ડ જેવો થઈ ગયો હતો. આ એકદમ ગોળ અને વચ્ચે ઓલી જગ્યા છે, સ્ક્વિડ ગેમનો ગેટ હતો, ત્યાંથી એન્ટ્રી હતી સ્ક્વિડ ગેમની. ભાઈ, ખતરનાક હતો એનો અમે સ્ક્વિડ ગેમ બાકી તો
સ્વીટ ગેમ ખતરનાક, ના જોયું હોય ને ફટાફટ જોઈ.
જોઈ લેજો.
આપણા પાતરા બફાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મસ્ત ના હે ને? ખાલી એને વઘાર કરવાનો છે.
મસ્ત થઈ ગયા, સોફ્ટ સોફ્ટ ના. મમ્મી તો પાતરા બાફી લીધા છે અને એકવાર હું ખાઈને ચેક કરું કે કેવા બન્યા. મમ્મી, મસ્ત.
મસ્ત ને?
તો પછી
તો ઘટે નહીં બેટા એમાં.
તમે જ જો ખાલી, એકદમ પોચા પોચા અને ખાવા મજા આવી જાય, નહીં કે મમ્મી?
મજા આવી પછી ચલો, તો રુદ્રભાઈનું પાણીને જે કર્યું હતું ને, હળદર, મીઠું અને લીંબુ નાખીને એ તૈયાર છે.
તો પછી હા,
રુદ્રભાઈએ, આયુષીબેને ને આયુષી રુદ્રની મમ્મી આજ પીવાનું.
આઈડિયા કોનો હતો?
મારો, તારી ટીચરનો, મારો દઈને.
માટી છે ને. ચાલો, સરસ.
ચાલો, તો આપણે કરીએ છીએ વઘાર. તેલ મૂકી દીધું છે, એમાં રાઈ નાખી દીધી છે. મને આમાં રાઈનો વઘાર બહુ જ ગમે, બહુ જ ગમે. પછી નાખશું હિંગ, પછી નાખશું લાલ મરચાં, લીલા મરચાં. આ ગોળા કેવું ઉડે તને?
હમ.
પછી નાખશું તલ. પછી ઢોકળા બેઠા હતા ને એટલે નાખી દીધું.
હમ.
કેવા છે?
મસ્ત.
હા, ધનિયા પત્તી ફેંક કે ડાલો.
હમ. તો પછી
શું કરવાનું?
ફેંક કે ડાલો.
ફેંક કે ડાલો.
એ કોણ બોલે તો?
પેલા આપણે રીલ્સ જોતા ને.
એ તારે છે કે ઇંગ્લિશ આવે?
ચલો, ઢોકળા થઈ ગયા છે આપણા Ready ready steady and go.
ઓકે, આ બની ગયા છે ઢોકળા તૈયાર. go. ચલો ખાઈ લઈએ.
ચલો આપણે ગરમા ગરમ ખાઈ લઈએ.
ઢોકળા બની ગયા છે અને મમ્મી બંધો લે છે ને ડેડી કરે છે હિસાબ. જો આમાં જે હિસાબ થતો હોય અને આમાં જે ટિફિન લખ્યા હોય કે કેને કેને ટિફિન હોય, હે ને ડેડી?
પેલા આમાં લખાય.
હા, પછી એમાંથી આમાં લખાય, પછી આમાંથી બધા એના ટોટલ મારવાના આવી રીતે કેટલા થાય.
પછી આમાં લખવાના. 9 તારીખ 216, 10 નહીં, 11 તારીખના, 12 તારીખના.
આ જો આવી રીતે ટોટલ મારવાના બધા એના ટોટલ મારવાના આવી રીતે. અને આઈસી બેન પણ આવી ગયા છે.
રોટલી શાક કાંઈ નથી ખાવું?
હાય આઈસી.
હે, રોટલી શાક નથી ખાવાનું?
હાય મમ્મી.
આય બેટા, ખુલ્લો રાખું બગાડ ભાત શાક, ખુલ્લો રાખું બંગર.
હાય.
આ ખુલ્લો રાખ ને યાર આમાં.
ચલો આપણે ચાખીને જોઈ લઈએ કેવું બન્યું છે, પછી આપણે મળીએ.
ઓકે, ચાલુ કરશું પછી.
જો ભાઈ સુગંધ આવે છે ખતરનાક.
ખતરનાક. હાલો, તમારે રોટલી
તો પછી
એક નહીં નહીં, રોટલી.
શાક ખાવું છે કે ભાત ભાત? ચલો, 10:30માં 10 કમ છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. આ આયુષીબેન, રુદ્રભાઈ અને સાહેબજી હજી હિસાબ કરે છે. એ હિસાબ કરીને પછી બેસે, ત્યાં સુધીમાં આપણે સ્વાહા કરીએ, કારણ કે ગરમી બહુ જ લાગે છે. ગરમી છે, નીચે જ આવું છે મારે આજ તો, એટલે વહેલા જમી લઈએ. કામ તો બધું પતી ગયું છે. આપણે એક રાઉન્ડ મારી આવીએ ખાઈને, બે ત્રણ ચક્કર મારી લો સોસાયટીના.
થોડીક વાર બેસીને પછી આવતા રહીશું આપણે. તો ચલો જમી લઈએ. જમવામાં છે આજે પાતરા, પાતરાના મુઠિયા. બતાવી દો તમને.
A7.
જો કેટલા મસ્ત બન્યા છે અને છાશ છે જોડે. અમારે સોસ કોઈ ખાતું નથી. રુદ્રભાઈ દહીં હારે ખાવા. રુદ્રભાઈ, Test કરીને બતાવો બેટા.
A7504.
દહીંમાં ખતરનાક.
મસ્ત બન્યા. આયુવાળા, તમને ભાવ્યા?
બહુ જ.
સરસ. ચાલો હિરેન બાળા, તમારે કેટલી વાર છે?
બસ 2 મિનિટ હો ભાઈ, ખાલી એક લખવાનું બાકી છે. એમાં ભૂલાઈ કઈ પછી જાય તો ભાઈ આપણે નુકસાન જાય ભાઈ.
હમ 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 સરસ.
હાલો, પતી ગયું હો.
ચાલો હાલ આવી જાવ તો, અને પંખો ફાસ્ટ કરતા આવજો, લાઇટો બંધ કરતા આવજો.
હે, હા,
અમે અમારો બ્લોગ લઈ લીધો ને તમને બ્લોગમાં લઈ લીધા અમે, બરોબર ને?
એ હું.
ચલો 11 વાગી ગયા છે. હું ને આયુષી આવી ગયા છીએ નીચે એક રાઉન્ડ મારવા, કારણ કે રોજ એક ચક્કર મારવું જરૂરી છે અમારે. આ અમારે મેઇન ગેટ છે અને આ ગાર્ડન છે. અહીંયા તો કોઈ દિવસ તમને બતાવ્યું નહીં હોય, કારણ કે હું આ બાજુ આવતી જ નથી કોઈ દિવસ. એ બાપા, આ ગાર્ડન છે, આ મોટું ગાર્ડન છે અમારા અહીંયા. અને આ બાજુ તો હું ક્યારેક જ આવું, કંઈક વસ્તુ લેવા કરવાની હોય ને તો જ. બાકી તો આ સાઈડ તમારે કોઈ દી આવવાનું જ ના હોય. પહેલાં આવતી, જ્યારે ટિફિન નહોતા ત્યારે બેસવા આવતી રોજ સાંજે. અત્યારે તો ટાઈમ જ નહીં મળતો આવવાનો આ બાજુ. ટિફિન આપવા ઓલી સાઈડ હોય, આ બધા 2 BHK છે, ઓલી સાઈડ 1 BHK છે બધા. એટલે એ સાઈડ હોય. જો આયુષી બેન હિંચકા ખાવા માંડ્યા. અંધારામાં કંઈ નહીં દેખાય. જો સાસ છે બધું પેસ. આમ રહેવાની મજા આવે અહીંયા. પહેલાં જ્યારે સ્ટાર્ટિંગમાં અમે રહેવા આવ્યા ત્યારે બહુ બેસવા આવતી અહીંયા. રુદ્ર આયુષી અહીંયા રમતા રમતા, રુદ્ર નાનો હતો ત્યારે એટલે લઈને આવતી. રોજ સાંજે એને સ્કૂલેથી છૂટે તો એને લેવા આવતી હું, તો એ થોડીક વાર રમાડતી હું અહીંયા એને, પછી રસોઈ સ્ટાર્ટ કરતી. અને હવે તો ટિફિનનું છે એટલે બે ટાઈમ ફિક્સ થઈ ગયા, તો ક્યાંય જવાય નહીં, ક્યાંય અવાય નહીં, અને ટિફિનમાં જ રહેવું પડે આખો દિવસ. ચલો થોડીક વાર બેસીએ અહીંયા, પછી એક રાઉન્ડ પાછો મારી લઈએ, પછી ઘરે જાય. આ છે અમારું મંદિર, જ્યાં કૃષ્ણજી છે, ગોગા મહારાજ છે. ગોગા મહારાજ છે, રાધે કૃષ્ણ છે, ગોગા મહારાજ છે.
અમારી સોસાયટીનું છે. ચલો, 12 વાગી ગયા છે અને નીચે ગયા હતા, ઉપર આવી ગયા. રાઉન્ડ બહુ માર્યા તો 4-5 રાઉન્ડ માર્યા અને મજા આવી ગઈ રાઉન્ડ મારવાને. રોજ જવાનું એક રાઉન્ડ મારવા, જમીને કામ પતાવીને એક રાઉન્ડ મારી લેવાનું આખી સોસાયટીમાં. અને આજ તો તમને સોસાયટીમાં ગાર્ડનમાં લઈ ગયા હતા અમે, પછી મંદિર બતાવ્યું, આપણું મંદિર છે ને નીચે, એ મંદિર બતાવ્યું. પછી બધે રાઉન્ડ માર્યો, 2-3 રીલ બનાવીને પછી મમ્મી દીકરી ઉપર આવી ગઈ. અને અત્યારે તમે શું કરો છો?
ગેમ માઇનક્રાફ્ટ.
માઇનક્રાફ્ટ જેવા થઈ જશો પછી. રુદ્રભાઈ રમે છે ગેમ અને આયુષીબેન કરે છે હજી વર્ક. હિરન થઈ ગયા છે લાંબા અને હું કરું છું મારા બ્લોગનું એન્ડ. તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.